હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
રોજ બનાવીને ખાઓ એવું વાલોર પાપડીનું સૂકું શાક. તો વાલોર પાપડી અને બટેટાનું રૂટીનનું શાક બનાવીશું, બહુ ટેસ્ટી એવું કાઠિયાવાડી સ્ટાઇલથી બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ શાક તમે રોટલી, પરાઠા કે રોટલા સાથે પણ સર્વ કરી શકો. તો અહીંયા મેં ત્રણસો ગ્રામ જેટલી valor papdi, તો અહીંયા એકદમ અત્યારે ફ્રેશ સિઝન ફૂલ છે પાપડીની, એટલા માટે મેં valor papdi લીધી છે. આ દેશી પાપડી પણ કહેવાય છે. ઉપર નીચેનો ભાગથી આપણે વાલોરની નસો જે હોય તો જે દોરા જેવો પાર્ટ નીકળે એ કાઢી લેશું અને વચ્ચેથી આપણે એને ખોલી અને હાથેથી જ આપણે એના બે ટુકડા કરી લઈશું. અહીંયા valor papdi જો થોડી જાડી હોય તો મીન્સ કુંબળી ન હોય તો તમારે એના બિયા કાઢવાના અને બહારનો ભાગ તમારે લેવાનો નથી. પણ અત્યારે સિઝન હોવાથી મને valor papdi એકદમ કુમળી અને ફ્રેશ હોય એવી મળી છે. ફ્રેશ અને કુમળી જો valor papdi હશે તો તમારું શાક ખૂબ જ ટેસ્ટી એવું બનશે. તો પાપડીને મેં પહેલેથી ધોઈ અને નિતારી હતી એટલે પાપડી આપણી રેડી છે. હવે કાઠિયાવાડી લસણની ચટણી માટે દસથી બાર લસણની કળીઓ, બે ટીસ્પૂન લાલ મરચું પાવડર કે તીખાશ જોવે એ રીતે ઉમેરી તમારે આવી પેસ્ટ રેડી કરી લેવાની છે. તો કાઠિયાવાડી લસણની ચટણી આપણે આવી રીતે વાટી લઈશું. હવે શાક બનાવવા માટે જાડા તળિયાવાળી કઢાઈમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ટીસ્પૂન જેટલો અજમો, અડધી ટીસ્પૂન જેટલી Hing, અડધી ટીસ્પૂનથી થોડી ઉપર હળદર ઉમેરી અને એક મોટા બટેટાના ટુકડા, તો કાચું બટેટું છાલ ઉતારી એના આવા ચિપ્સ જેવા ટુકડા કરી મેં ઉમેરી દીધા. સાથે એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી ઢાંકી પાંચ મિનિટ જેવું થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે એને ચલાવતા રહીશું. તો બટેટાને પહેલાં થોડા તમારે સાતળી લેવાના. આ રીતે બટેટાને લગભગ સતળાતા પાંચ મિનિટ જેવું થાય પછી valor papdi આપણે ઉમેરી દઈશું. મિક્સ કરી અને વાલોર પાપડીને પણ એના ભાગનું મીઠું, તો પહેલાં મેં ઓછું મીઠું ઉમેર્યું હતું, હજી આપણે અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને વાલોર પાપડીને બે ત્રણ મિનિટ જેવું ખુલ્લું જ આ રીતે તમારે સાતળી લેવાનું છે.
ત્રણ ચાર મિનિટ જેવું થાય એટલે આપણે એને ઢાંકી પાછું ત્રણ ચાર મિનિટ જેવું થવા દઈશું. અહીંયા જો જાડું તળિયું ન હોય કડાઈનું તો ઉપર પ્લેટમાં પાણી મૂકીને શાક તમારે થવા દેવાનું છે. તો અહીંયા મેં ત્રણ ચાર મિનિટ જેવું પહેલાં એકવાર થવા દીધું, પાછું ત્રણ ચાર મિનિટ જેવું, તો લગભગ આઠ મિનિટ જેવું પાપડીને થતાં થઈ ગયું. હવે આપણે એમાં એક નાનું ટમેટું ઝીણું ચોપ કરેલું ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને ત્રણ ચાર મિનિટ માટે આપણે ટમેટું સોફ્ટ થાય ત્યાં સુધી ઢાંકી અને થવા દઈશું. તો આ રીતે કુમળી પાપડી હશે તો આઠથી નવ મિનિટમાં થઈ જશે, પણ જો પાપડી થોડી જાડી હશે તો તમને દસ પંદર મિનિટ જેવો ટાઈમ એને થતાં લાગશે. ટમેટું હવે સોફ્ટ થઈ ગયું. લસણવાળી ચટણી જે આપણે વાટી એ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. લસણવાળી ચટણીને બે ત્રણ મિનિટ જેવું તમારે થવા દેવાનું. આ રીતે છૂટી પાડતી જવાની ચટણી અને શાક સાથે મિક્સ કરતું જવાનું. તેલનું પ્રમાણ તમે વધારે પણ ઉમેરી શકો, પણ આપણે જાડા તળિયાવાળી કઢાઈ લઈએ તો ઓછા તેલમાં પણ શાક તમારું સારું બનશે. મિક્સ કરી મેં એને ઢાંકી બે મિનિટ જેવું થવા દીધું. હવે આપણે લાસ્ટમાં છથી સાત ટેબલ સ્પૂન જેટલો શીંગનો પાવડર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન જેટલો ગોળ કે પછી તમે ખાંડ પણ ઉમેરી શકો, ઉમેરી દઈશું. મિક્સ કરી પાછું બે મિનિટ જેવું થવા દઈશું. તો ચટપટું ટેસ્ટી એવું વાલોર પાપડી અને બટેટાનું શાક બની તૈયાર થઈ ગયું. આ શાક બહુ ટેસ્ટી એવું લાગે છે. દાળ રાઈસ સાથે પણ તમે સાઈડમાં સર્વ કરી શકો, રોટલી રોટલા સાથે પણ તમે એને સર્વ કરી શકો. તો સૂકું ક્યારેય જો વાલોર પાપડી અને બટેટાનું શાક ટ્રાય ન કર્યું હોય તો એકવાર ટ્રાય કરજો, તમે વારંવાર બનાવશો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ શાકની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.